નમસ્કાર મિત્રો, મનસુખ વસાવાએ ચૈતર વસાવા પર મોટો આરોપ લગાવ્યો અને એવું કહ્યું કે ચૈતર વસાવા સાથે રહેનારા લોકો દારૂનો ધંધો કરે છે. તો મિત્રો, તમારું આના વિશે શું કહેવું છે તે તમે જરૂરથી કોમેન્ટ કરજો. હું તમને વિડીયો બતાવું એના પહેલાં જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, તે વિડીયો જોઈ લો.
કે ચૈતરભાઈ ધારાસભ્ય સાથે જોડાયેલા લોકો આ દારૂનો ધંધો કરે છે. એક બાજુનો દારૂનો ધંધો કરવો છે અને બીજી બાજુ પોલીસ પર માછલા ધોવા છે અને પોલીસના પટ્ટા ઉતારી લેવાની કે પોલીસને ધમકાવવાના, આ એક પ્રકારનું એમનું સ્ટન્ટ છે. પેલા હાથીના દાંત ચાવવાના જુદા અને હાથીના દાંત દેખાડવાના જુદા, એ પ્રકારનું એમનું વર્તન છે. અને હકીકતમાં તો બે નંબરના ધંધા, લોકોને બીવડાવવાનું, લોકોની સાથે તોડપાણી કરવાનું એમનો ધંધો છે. અને એ ઉપરાંત તમે જોજો એમના સ્ટેટમેન્ટ પણ સોશિયલ મીડિયાથી માંડી મીડિયામાં એ એક પ્રકારના સમાજને ગેરમાર્ગે દોરવાના એમના એવા નિવેદનો હોય છે. ક્યારે પણ એક પણ નિવેદન એવું નથી જોયું ચૈતર વસાવાનું કે નિરંજનનું. એ હંમેશા લોકોને ગેરમાર્ગે દોરી શકે એવા જ એમના સ્ટેટમેન્ટ હોય છે. અને આખી રાત દારૂ પીવડાવવાના, તમે જોજો આ સ્ટાર બેન્ડ જે વગાડે છે એના સ્ટાર બેન્ડના કારણે સોશિયલ મીડિયામાં મૂકી દે એટલે હજારોની સંખ્યામાં લોકો ભેગા થાય અને એમાં દારૂ પીવડાવી અને બધાને આખી રાત નચાવે કુદાવે, એનાથી યુવાનોમાં પડેલી શક્તિ ખતમ થઈ રહી છે. એટલે આ લોકોના દારૂ વેચવાના અને લોકોને પીવડાવવાના આ જ ધંધા.
તો મિત્રો, તમે વિડીયો તો જોઈ લીધો છે. તેમાં મનસુખભાઈ વસાવા એવું કહી રહ્યા છે કે ચૈતર વસાવા સાથે જે લોકો છે તે દારૂનો અને ડ્રગ્સનો ધંધો કરે છે. તો મિત્રો, આવડો મોટો આરોપ એમણે કેમ લગાવ્યો, શું કારણ હશે તેનું? અને એવું પણ કહી રહ્યા છે કે એ આજના જે યુવાઓ છે, આજના લોકો છે તેમને ગેરમાર્ગે દોરી રહ્યા છે અને નિવેદનો પણ એવી રીતના જોઈએ છે કે લોકો ગેરમાર્ગે જાય અને આખી રાત લોકોને દારૂ પીવડાવે સ્ટાર બેગમાં અને બધાને નચાવે અને યુવાધનને આ રીતે થકવાડી નાખે છે. તો મિત્રો, તમારું મનસુખ વસાવા વિશે શું કહેવું છે તે તમે જરૂરથી કોમેન્ટ કરી દેજો અને જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો.